મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મોરબીથી. મોરબીના ખાનપર ગામનો યુવાન બન્યો હૃદય રોગનો શિકાર. યુવાન રાહુલ કુમાર ડાવેરાને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેને લઈને પરિવારજનોએ યુવાનને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યો. સારવાર મળે તે પહેલાં જ જો કે 29 વર્ષીય યુવકનું મોત નિપજવા પામ્યું હતું. મૃતક દ્વારકાના સલાયા ગામે શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. 2 દિવસ પહેલાં જ રાહુલ કુમાર ડાવેરા પોતાના વતન આવ્યા હતા. હોસ્પિટલના ફરજ પરના ડોક્ટરે તેમને મૃત જાહેર કરતા પરિવારમાં આક્રંદ જોવા મળ્યો હતો. વાત છે મોરબીના ખાનપરની કે જ્યાં ગામનો યુવાન હૃદયરોગનો શિકાર બન્યો. તેને અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યો હતો, જેને લઈને પરિવારજનો દ્વારા તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતો. જોકે સારવાર મળે તે પહેલાં જ 29 વર્ષીય યુવકનું મોત નીપજવા પામ્યું હતું. આ મૃતક દ્વારકાના સલાયા ગામે શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો. 2 દિવસ પહેલાં જ રાહુલ કુમાર ડાવેરા પોતાના વતન આવ્યા હતા. જ્યાં હોસ્પિટલમાં દાખલ કરાયા હતા ત્યાં હોસ્પિટલમાં ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કરતા પરિવારમાં આક્રંદ છવાયો હતો.